રજવાડી કપાસ ખોળ બને છે, આપણે જોવા જઈએ. આપણે કપાસ ભરવાનો ડબ્બો છે. આ આ કપાસ ચારવાનો ચાયણો છે. આપણા એરી એક ચુંબક મેલેલું છે ચાયણામાં, લોખંડ આવે તો ચોંટી જાય અંદર. અને એક બીજું ચુંબક ઉપર મેલેલું છે. મશીન ચાલુ છે. આ ઉપરની કેટલી છે. આપણે આપણા આ ગોડાઉનમાં માલ મેલે છે બધો. આ પ્લાસ્ટિક બેગ માટે પડે છે માલ. ઠંડો કરીને પ્લાસ્ટિક બેગમાં પલટાઈ દઈએ છીએ આપણે. તો આ પ્લાસ્ટિક બેગ આટલી તૈયાર કરેલી છે આપણે રાજસ્થાન માટે. આ પચાસ કિલોમાં બેગ છે અને સાઠ કિલોમાં ભરેલી છે. એરી આ એ લોડર છે આપણે કપાસિયા ઉથમવા માટે. કર્ણાટકનો કપાસ આટલો પડ્યો આપણા પાસે, બીજી બે ગાડીઓ નોંધાઈ છે.